હા હા.
એટલે આવી બાગાયતોની બાગાયતની વિવિધ યોજનાઓ ચાલુ હોય. તમારે જો બાગાયત કોઈ કરવાનું હોય, કરતા હોય, તમને ખ્યાલ ના આવતો હોય તો તમ તાર જતીનભાઈ જોડે સંપર્ક કરીને મારો કોન્ટેક્ટ કરવાનો.
હા હા.
અરજી બીજી કરવી હોય તો વીસીના સંપર્કમાં રહીને ખ્યાલ ના આવતો તો જતીનભાઈને પૂછો, મને પૂછો કે આ રીતનું અમારે કરવાનું છે બાગાયત, કે કઈ અરજી કરી શકીએ, બરોબર?
બરાબર.
એ રીતની તમે અરજી કરી શકો છો. પછી ફૂલ પાક વાવતા હોય તોય અરજી તમારે થાય. પછી જીરું બીજું કોઈ વાવે?
ના, જીરું નહીં વાવે.
હા, નકર જીરુમાં એ તમને શું કહેવાય, જે સર- સહકારી આપણે મંડળી છે ને, ત્યાં આગળથી તમે જે લાવો ને બી જીરું, તો એમાં તમને શું કહેવાય,
હા હા. હમ.
મસાલા.
અ, હા, મસાલા પાકોમાં દસ કિલોનું બિયારણ તમે ખરીદો ને, એમાં બારસો રૂપિયાની તમને છૂટ મળે, એટલે એટલા રૂપિયા ઓછો કપાઈને જ તમને ત્યાંથી મળે.
હા હા. મળે.
એટલે એમાં મસાલા પાકોમાં એવી સબસિડી છે. એટલે ટૂંકમાં બાગાયતનું તમે જે બી વાવેતર કરતા હોય, શાકભાજી, ફળ પાક, ફૂલ પાક, મસાલા પાક, દરેકમાં તમારે સબસિડી છે, બરોબર?
હમ.
એટલે કોઈ બીને કંઈ ખ્યાલ ના આવતો હોય તો તમારે વીસીનો સંપર્ક કરી શકો અને ગ્રામ સેવકનો આપણે સંપર્ક કરી શકો.
કરી કરી.
બરોબર? જેને શાકભાજી કે એવું કરતા હોય, ચોક્કસ અરજી કરવાની.
હા.